Hello guys, welcome to Rasoi ki Rani. આજે આપણે બનાવીશું પેકેટવાળા ગુલાબજાંબુ. તો અહીંયા મેં રામદેવનું પેકેટ લઈ લીધું છે. આ પેકેટ બસો ગ્રામનું છે અને આના અંદર પચાસ નંગ જેવા ગુલાબજાંબુ બને છે. તો હવે આપણે આ પેકેટને એક બાઉલમાં કાઢી લઈશું. પેકેટવાળા ગુલાબજાંબુ ઘણા લોકોને નથી આવડતા, તો આજે હું આ પેકેટવાળા ગુલાબજાંબુ બનાવું છું. તો હવે આપણે આના અંદર આ લોટ આપણે દૂધથી એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તમે આને પાણીથી પણ બાંધી શકો છો. તો આને આપણે હાથથી મસળવાનું નથી, આને આપણે ચમચી વડે જ આ લોટને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો હવે આપણો લોટ એકદમ સોફ્ટ એવો તૈયાર થઈ ગયો છે. તો આને આપણે પંદર મિનિટ સુધી ઢાંકીને મૂકી દેવાનો છે. તો અહીંયા હું આને પંદર મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશ. પછી આપણે અહીંયા ચાસણીની તૈયારી કરીશું. તો અહીંયા મેં બે કપ જેવી ખાંડ લીધી છે અને ત્રણ કપ જેવું પાણી લઈ લીધું છે. તો અહીંયા મેં વજનમાં છસો ગ્રામ ખાંડ લઈ લીધી છે. તો એને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી નાખીશું. આ ચાસણીને બનતા મિનિમમ પંદર જેવી મિનિટ લાગે છે અને આ ચાસણી આપણે એકદમ જ ધીમા તાપે કરવાની છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણી ચાસણી એકદમ સારી એવી ઘટ બની ગઈ છે અને એકદમ થોડી એવી થીક બની ગઈ છે. તો હવે આપણી ચાસણી તૈયાર છે. હવે આપણે ચાસણીનો ગેસ બંધ કરી દઈશું. તો હવે પંદર મિનિટ જેવી થઈ ગઈ છે. તો હવે આપણે આના અંદરથી આ એકદમ લોટ એકદમ આપણે હાથમાં લઈને સોફ્ટ કરી નાખીશું. તો આ આપણે બધો જ લોટ લઈને હાથમાં એકદમ સારી રીતે સોફ્ટ કરી નાખીશું. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણો લોટ એકદમ કેવો સોફ્ટ તૈયાર થયો છે. તો હવે હાથમાં ઘી લગાવીને એકદમ નાના નાના ગુલાબજાંબુના બોલ્સ બનાવી નાખીશું. મોટા નથી બનાવવાના, કારણ કે આપણે તળીશું ત્યારે એ એકદમ મોટા જ થવાના છે. તો અહીંયા મેં બધા જ આ રીતના બોલ્સ તૈયાર કરી દીધા છે. તો અહીંયા મેં તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તો હવે આપણે એના અંદર એક એક કરીને બધા જ ગુલાબજાંબુ અંદર નાખી દઈશું અને એને એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને આપણે શેકવાના છે. અને આને ચમચી વડે એકદમ સારી રીતે ફેરવતા જવાનું છે, જેથી બધી જ બાજુથી એકદમ સારા એવા ગુલાબજાંબુ તૈયાર થઈ જાય. તો તમે અહીંયા જોઈ શકો છો કે એકદમ ગોલ્ડન બ્રાઉન હવે થઈ ગયા છે. તો હવે આપણે આને લઈ લઈશું. તો હવે આપણે આ ગુલાબજાંબુ ડાયરેક્ટ આપણે ચાસણી બંધ નાખી દઈશું. ચાસણી થોડી ઠંડી થઈ ગઈ છે એટલે. તો આપણે અહીંયા બધા જ ગુલાબજાંબુ આના અંદર નાખી દેવાના છે અને આને આપણે એકદમ સારી રીતે ચમચી વડે મિક્સ કરી દઈશું અને આપણે આને કલાક રાખી નાખીશું. તો તમે અહીંયા જોઈ શકો છો, કલાક પછી આપણા ગુલાબજાંબુ કેવા એકદમ ફૂલાઈને મોટા મોટા થઈ ગયા છે. Thank you for watching દોસ્તો.